અમારા ખેતરમાં આજે કથા છે.
માધવાય નમઃ, સત્યાય નમઃ, વાયુવાહનાય નમઃ, ધર્માય નમઃ, વિષ્ણવે નમો.
બધો પરિવાર આખો આવ્યો છે. આ છે મહારાજ, આ ભાઈ છે.
પોળી જ નાખીએ.
અહીંયા કથા માટે પ્રસાદ બને છે,
પણ કે ભગવાનના,
નારાયણ ને
મસ્ત ચોખાજીનો એકદમ.
હા,
નારાયણ ભગવાન.
ભગવાન પોણી ના જમું. આપણે હલગાજો ડબ્બો પાયલ મોમાં
પાયલ હરગાવજી.
પાયલ હળગાય, પાયલ હળગાય. આ તો આવીએ એટલે નોમ આવડી જાય, પૂછી લઈએ તો ના અમે શું ઓળખ છે પાયલ નોમ છે કે હા.
મનીષા.
અરે મનીષા, ચાલો જે કીધું નોમ પાયલ મનીષા.
પેલી આઈ અપલા.
એ તું એટલે બે.
આવે.
આ છે મહારાજના સાથીદાર.
આવે
પેલી આઈ છે.
આ બાજુ કેસર છે, એ બાજુ મારા કાકાની છોકરી, અમારી નાની બેન, એ આજે વિડીયોમાં આવી છે.
નહીં આવી તો શરદી થઈ ગઈ. હા, એટલે તો મને શરદી થઈ ગઈ. ડબ્બો વેળો વેળો
વીસ ટકા.
કેસર નીચે માટી સોટેલી છો, જોજે.
જરા લો લોટ તો બસ લોટ ના નખાય તો બસ
એ આવ્યો ને એ માટી મોય પડશે.
ઊભી થઈ વેટ તો ફાવશે કમ્પ્લીટ વેટતા.
તમે અડધો થઈ ઊભો થઈ જાઓ. આમ ઊભો થઈ ગયો.
તને કોક નહીં ખંચેરવી પડે નક માટી.
વેળો વેળો દૂધ વેળો દૂધ વેળો એટલે હેત પ્રસાદ લાગે.
જલ્દી જલ્દી વેટ ના કે પેલો પ્રસાદ એમને બગાડે.
બસ
એ તું તો લોટ ખાઈ શકે, મોબાઈલ ના લોટ ખવડાવે છે.
મનીષા હળગાવો.
એ છોકરી સીધી રે.
પેલો દાન કરે નહીં થાય.
ચાર ગણી કિંમત આવી કઠિયારાની.
અહીંયા કથા ચાલુ છે.
આ બધું સાહિત્ય ખરીદ લાવ્યો કઠિયારો ભીલ.
હવે વાર્તા મોડું મહારાજ.
અને ભગવાનનું આવું વ્રત દરેક મહિનાની પૂનમ પૂનમ બ્રાહ્મણના કહેવા પ્રમાણે કર્યું તો જન્મ જન્મના બધા પાપો છે મોંથી મુક્ત થયો, મોટો સંપત્તિનો માલિક બન્યો, ધનવાન થયો, પૃથ્વીલોકના બધા સુખ ભોગવી આ વ્રત ચાલુ કર્યું.
આ બાજુ કાકા મમ્મી બે છે, સામે ભાઈ બેઠો છે, પપ્પા છે, આ બાજુ કાકા છે. અહીંયા થરું છે રખવાડું ખેતરનું.
સાધુનો વાણીઓ નૌકાઓ લઈને આવી કર્યો ત્યાં કણ અને કહેવા લાગ્યો, હે રાજન, આપ શેનો શા માટે કરો છો? એટલે કે મારા કોઈ સંતતિ નથી, ભગવાન દીકરી કે દીકરો આપે એના માટે હું વ્રત વ્રત પેલી કહેવા મળી લીલાવતી કે છે, પેલું આપણે ભગવાનને સુંદર દીકરી આપી તો આપણે વ્રત કરી દેવું જોઈએ.
સામે મમ્મી, કાકી, રિદ્ધાંશી ભાભી, ઋત્વિકની કાકી બધા બેઠા છે.
આપણે કેમ વ્રત પૂરું નથી કરતા સ્વામી તમે? તો કે એ દીકરી આપણે વિવાહ કરીશું, વિવાહ સમયે આ દીકરીને આપણે કરી દઈશું. એટલે સાધુના વાણી આ વ્રત પાછું ફેરવ્યું ભગવાનનું,
પાછળ ગૌતમ આવે છે, કંઈક લઈને આવે, શું લઈને આવે છે?
બરાબર. એટલે રાજા ભગવાનનું મન જોવાની ઈચ્છા થઈ.
મહારાજ લેટ આવ્યા ને ત્યાં તો અંધારું થઈ ગયું છે.
સાધુના વાણિયાનું મન જોવા માટે ભગવાન તેઓ આવી ચર્યા સંન્યાસી બાવાના રૂપમાં.
જમારું ઘેર લેટ થવાનું છે આજે તો.
ફાટી ગયેલો લુગડો પહેર્યો, મોટા મોટા જૂટવાળા જટાવાળા આયા, જોવાય ના ગમું તો ઓળખી નાખો તો ભગવાનને તો વાત પૂરી થઈ જાય કે ભગવાન.
અંધારું થઈ ગયું છે. આ બાજુ મનીષા બધાને ચા આપી.
એક મૂકી આ કાપેલું નહીં.
તુમ પૂરણ પરમાત્મા તુમ અંધેરા કો છો હર મંગલાય તનો હર સર્વ.
કાપે નહીં ડોહા કાપે એટલે
બીજો માધવાય નમઃ સ્વાહા.
એટલે દૂધ તો દૂધ છે, આવું દૂધ છે પીવો.
બીજો હાથ ધોઈ નાખો,
બસ બસ એ પીવું પ્રસાદ લઈ બે જાય બે જાય એટલે બે.
બસ મેં કીધું ભગવાન અને તમારા ચરણોમાં અર્પણ કરું છું. લ્યો, પોણી છે છે બોર્ડનું,
એ રાતે પી લે એટલે બધા
લે પી લ્યો, તાને ભગવાનનું જોઈને લ્યો હાડો. એટલે તમને આ થયા છૂટું. લ્યો, જોઈ લ્યો ભગવાનને, પી લ્યો બસ.
ભગવાન પાણી વધારજો.
અને ભગવાનને પ્રાર્થના કરી એક બે પાટું વધી દો થોડા થોડા ચોખા
હાલ ને
આ સબ અમારો પરિવાર છે, બધા ફેમિલી મેમ્બર.
બસ. માત પિતાને પગે લાગી માતૃદેવો પિતૃદેવો ગુરુદેવ્યો
લઈ લીધો બસ, તમને આવી ગયો.
અમુક
નમો નમઃ.
એ આવું હોય
વડીલોને પગે લાગી લેજો, વડીલ દેવતાભ્યો નમો નમઃ.
અને રીતલી
બસ, હવે માત પિતાને પગે લાગી લ્યો તમારે.
અને મારા ઓને આમાં ઓન લેજો
બસ,
આવી ગયો.
લેજો. એ તો ભળવા
જય બાપા. મારા હનુમાનજી શનિવાર તો એ પર કહું છું, પર તૂટી જાય.
ના તૂટી જાય એવું કશું એના
હા બોલો,
પ્રસાદ તો ખાલી
પ્રસાદ લેવી જ પડે કે.
આ છોકરાને દાડમ ખાવી છે ને ફૂલતો જોર આવે.
કાકા, તમે કથામાં જઈને આયા તો મને તો કાકા ચપ્પુ આલ્યો.
મેથી કા બનાવે?
આઈને લઈ લે, લોટમાં નાખવા.
ફૂલ તો બીજું લાવે છે.
કોનું જોર આવે છે? છે હું જો કીધું મને જોર આવે.
અમે અમે ફૂલ શીખ તમે
અમે એવું કરીએ છીએ ત્યાં ફૂલો એટલે ये छोटे छोटे बच्चे हैं, उसके उसके बच्चे है वो।
તમે
શાકનો રોટલો દરરોજ ખાવાની ડારે એમ આજે ખાય નહીં કહું તો સાચી વાત કે
કાલે કારે દાડે બીજા કાલ
બસ.
દાડમ, સફરજન,
સફળ જાય.
તું તો અમે કેટલું લાગી લે, ક્યુટ ક્યુટ લાગી છે ને તો.
બસ કેળું.
એ રહો બી જાય રોય એ ડાળનું રહો છે.
તને શું ભાવે છે ગૌતમ? ગૌતમ, તને શું ભાવે છે વધારે?
મસ્ત મકાઈનો બાફેલો લોટ બને છે આ બાજુ.
મમ્મી, મન જુદો મોજો.
આ બાજુ મેથી છે, ધોના, લીલા મરચા, મરચું મીઠું.
આ વન ટોકન
આ બાજુ
ખાલી પોણી કપમાં ભરતી લોટા
આવું છે જીરું ધોના.
નાખી. આઈ.
આ જીરું ધોના.
લોટનું દૂધ હોય તોય સારું. એ
રિધમ
દૂધનો લોટ હોય તોય સૌથી સારું.
ડાયરેક્ટ પેલું કર્યું હોત તો આ પેલું ના થતા આવી જોઈએ.
નાખી દઉં એમની.
ના.
નાખ દે.
થાય તો પણ નમી નહીં હેડજો. એવું
વાનું.
એક દાડો રાખી દેવાનું ગેસ.
હું
જી ખાવાનું બે રોટલા કરવા.
હું કરવાના જ રોટલા.
એ પેલું દેખાય.
પેલું ધોઈ છે એ ખાધું આઈને તો ઉતરે ને તત કે હેડ પેલા ઘેર સિપાલ ને લઈને આવ્યો પછી ખાધું ઓન લઈ લે જાકી.
લે ઉતાર લે. મસ્ત દેશી મકાઈના રોટલા બનાવે છે. આજુબાજુ મમ્મી,
લાવ લાવ ફોન લે.
આ બાજુ આ બાજુ મરચું બને છે.
લે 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 લે.
આ બાજુ રીધમ રોવો છે.
હાલે હાલે.
લે ફોન.
લહણ ખાવું પણ લઈ લીધું એટલે રોવાનું ચાલુ.
ઓઢણી લાવે
ઓઢણી તો હોય જ હતી.
હા રે લે.
આ ઓરી આયરીન અય અય.
અય અય લે ફોન ફોન.
એમાં ગુદલું.
તો અમે જોઈ દે.
આ છોકરી આખું આખું લહણ ખાય છે.
પડી દેખાણી.
આ હમ
એટલે મામા બોલાવે તારા.
એ.
હા, ઈ કોઈને પાય છે કે
કેશને લેટ આવશે.
જુમાર બરાબર.
હા, મરચું બે જ નાકમાં ઉગે સોટો છે.
મારે લેટ આવશે તારે.
લેટે આવતી જેનો તક નતા આવતા ને.
ના, પેલાનો છોકરો બધો ના ખોય તોય
કશું ના ખાતા વખત તો બધા ના ખાતા તોય.
તોય
ગોગોળ લઈને આ બધું. હા,
પેલા ઘેર જ
કુવા ભાટ મળે મારે ખાતા નહીં.
વાઠોમાં ધાન
આપણા એ વખત તો મને માર ખવડાય.
વધારે તો કેશરે માર ખાધેલું.
કોઈને નહીં ખાધો ને એટલો માર હું ખાતો.
વલે વલે જેવું કરેલું.
અને એક વખત તો લખલી માલ ચલી મારું મોઢું શું લાંબો.
મારું લે
ના કે
હા,
મારું
કે શેરનું
એના તું એના તો લખલી મોઢું પકડી એક વખત.
મારું ઈને પકડી તું ઈને મારું મોઢું સુલામ ગાલી
ધંધો પેલું કોક મેલે મેલ્યું તું કે કરે છેલ્લું મેલ્યું તું કોણ?
આ બાજુ આ બાજુથી આ બાજુ કરશો આવી ગયું હતું, ગુણિયું આવી ગયું હતું પેલું હીરો કપાવાનું.
ઓહો, એકલું મારે તું કે છે
પેલી થેલી દખલા રાતો
હોશ રહી જઈ તે કરતી કરતી
તે કપા તો લઈ જાય,
બસ કેશર આખા પાઠામાં તો અરે
ઓમ બંટો મારી કે છે ને બંટો
કમાકુરીન તો લઈ જાય તી ડાયરેક્ટ ને મન તો કોઈ મારી
સાયકલ ઉપર
બાલામાં હેતર નહીં પાબી ને સવારું એમાં તો એકલા ભંઠ મોટ આટલા આટલા તે હોની માં મને તો ઘેર આવીને બધી ફોહો
કાળિયા નહીં હો.
એ રાય પછી હાલ ઉફર પેલા એરંડા વાયા સી મો ભાઠ વેણી તો એક સાઈડ કે છે રોઈ જાય ગજી પો વેણ.
આય આ એક બાપુ તો હમીને પેલા તારે મન મારે ને
હમ
હંતારતી
ઈ કણ લઈ જઈને હંતા દઈ ઘરમાં.
સાંજ ભરી જાય છે, ઘરે દીવાબત્તી થઈ જાય. આ બાજુ માતાજીને થરે, આ બાજુ બધા માતાજી ભગવાન, આ બાજુ આ બાજુ નાનું મહાદેવનું શિવલિંગ. હું તો દ્રાક્ષ, મને તો દ્રાક્ષ ના કાજુ હોય ને માવું આવું હોય ને શું કહેવાય, મા પર છે એટલે મસ્ત ભાવે છે.
ઊનો નો તો સાર ભાવ.
એવું કશું ના હોય.
આ મૂંગવાનું જ છે.
હું મોસલ લે તું ખા બાજુ.
જી બઈ કે ધર ભરાય લે દૂધ દૂધ કે
રિધમ તા ક્રીમ વાળા બિસ્કીટ હે.
તમે ખાઈ લો ખાઈ લે.
હું કે આપણે હું કેવાય કે કે એક વખત તો કે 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 એક વખત એક વખત કે.
રિધમ કોઈ ના, કોઈ ના. રિધમ કોઈ ના. રિધમ. મસ્ત મસ્ત મકઈનો બાફેલો લોટ, આ બાજુ એકદમ દેશી મરચું, દૂધ અને આ બાજુ મકઈનો રોટલો. વિડીયો બનાવશો ને આ જોવો છે. મસ્ત મસ્ત આ બાજુ ચણા શેકાવાની તૈયારી છે, શેકાય છે.
મારા હા જેવું રમું મેં તો વાળા જેવું આપણા છોકરા રમું.
પણ આપડે તો મસ્ત બધા તૈયાર થઈ જાય પેલું મંડળ તો
આ બાજુ ફેમિલી મેમ્બર બધા જમવા બેસી ગયા છે.
નથી પેલો ડોહી નો મોહમાં યાર કે હજી આપણા ગામમાં કરતો હતો કે સબ રમો
કોણ હશે રમત?
હા આયા તારી
આ રોટલો હા ભાઈ.
બોલ ખેલ બાજુ પૈસા તો કે ઢગલો થઈ ગયેલો કે હું એક જઈ દીધી રોતો તો એ વખત
મસ્ત મસ્ત ચણા શેકાઈ ગયા છે, થોડા થોડા બાકી છે.
પેલા બહુ મને હું કહેતો તો અરે કોક કરતો તો ને આગળ આગળ
હું કે લાવ હું કરું, લાવ હું કરું.
હું કોક કરવાનું કે ઘણો ઉતાવળિયો
ના, એ પેલી દ્રાક્ષનું બધું હાલતા હતા એટલે મુક આ તો લઈ જા ને એમને એમ છૂટી થઈ લે, મુક શાક લઈ લે ને કીધું.
તમને
મુક એને મનમાં ખાવા એવું થાય છે. સાહેબ નહીં બૂમ પાડતો મારે કે દ્રાક્ષ ખાવી છે. એટલે મુક એક જ શાક આપવા કીધું, બોટાઈ જાય હે કીધું.
અમે આ ઘણો હતો
રાખતું શું
હતી
હતી.
નાખી નથી.
દ્રાક્ષ તો જોતા નહીં, દ્રાક્ષ ઉપર ચડી હજી ના લાગો.
હે.
ગમલો.
કોમ કરતો તપ ઘરમાં આખણ તો કર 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 કરવા.
રખડી તો કુંવરી આવે ને તો ઘેરે આપડી કરો.
હલો, હાલ તને સંભાળતો હતો.
હો.
હા, આખી શરતા ગોળીઓ કરતી હતી.
હું કેતી?
તાણ કે કે લખ લીધું હોય હતી ત્યાં કોમ કરતે જોર આવતું.
હો.
તાણ
કેવા દે. તારે.
હું હાલત કહેતી કીધું લખડી ફોન ના આવ્યો. નરગોજી કે હરખો ખાસા.
શું કરસ ના હેરા
ઊંઘી જો.
ભાઈ લો.
એ ઊંઘી જો.
ખાવા.
હમ જઈ ગઈ.
ખાધું?
હ, હાલ બ ખાઈને બેઠ્યો.
શું કરું?
કોઈ ના.
બે બે હોઈ ગયો.
હ.
હા, કુવો જો તો હાલ આવ્યો, ખાધું.
પણ ફોન તો
કરાઈ
હા
પિક્કા હકા કોનું હઈ રહી.
હોત ના કરાઈએ ના.
હા.
હોત ના કરાઈ.
સંભળાતું.